ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને વિધાનસભાની આ ગૃહની વેલમાં ચાર ધારાસભ્યો ધસી આવ્યા હતા. મામલો હતો આદિવાસી વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે તેને લઈને મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્તાવ મૂક્યો હતો અને હવે અધ્યક્ષે નિર્ણય લીધો છે કે ચારે ચાર ધારાસભ્ય કાંતિ ખરાડી, તુષાર ચૌધરી, anant patel અને ચૈતર વસાવાને સસ્પેન્ડ કરવામાં આવે છે. આપણા સાથે કાંતિ ખરાડી જોડાયેલા છે. શું મુદ્દો છે, સસ્પેન્શનની શું વાત છે, વાત કરીશું. ઘટના શું છે કાંતિભાઈ?
સમગ્ર ambaji થી umargam સુધી ભણતા દીકરા દીકરીઓને આ ગુજરાતની અંદર આદિવાસી દીકરીઓને જે ભણે છે એમના બદલે શિષ્યવૃત્તિ આ સરકારે સ્કોલરશીપ બંધ કરવામાં આવી અને અગત્યનો અમારો આદિવાસી દીકરા દીકરીઓની મુદ્દો હતો, અમારો ચર્ચામાં આ પ્રશ્ન આવ્યો હતો અને ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો ને એમાં અમે સમર્થન આપ્યું હતું કે સમગ્ર આદિવાસી દીકરા દીકરીઓને લગતો વળગતો આ પ્રશ્ન છે, પ્રશ્ન ઉઠાવવો જોઈએ. અને ઠીક છે, ગુજરાત વિધાનસભાની અંદર આપણો હક છે પ્રશ્ન પૂછવો અને આ વિદ્યાર્થીઓ માટે હતો, અમે અગ્રસર લીધો, પણ કઈ જગ્યાએ મંત્રીએ કોઈક જગ્યાએ અમને ગુમરાહ કરવા બદલ કરવામાં આવ્યા હતા અને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો. ના છૂટકે પ્રશ્ન પૂછવો અમારો અધિકાર છે ને જનતાને ગરીબ દીકરા દીકરીઓનો બદલે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો તો છતાં મંત્રીશ્રી અમને જવાબ ગોળ ગોળ આપ્યો, ના છૂટકે અગ્રશીલ થઈને અમે આ પ્રશ્ન ઠેઠ વેલ સુધી લઈ જવો પડ્યો. અમે એવું વિચારતા હતા કે મંત્રીશ્રી જો આદિવાસી હોય ને આદિવાસી દીકરા દીકરીઓનો પ્રશ્ન હશે તો અમને વિશ્વાસ હતો કે દીકરા દીકરીઓને અન્યાય નહીં કરે, પણ તો છતાં અમને અન્યાય કર્યો. સમગ્ર આદિવાસીઓ દીકરા દીકરીઓને અન્યાય થયો છે, એના લીધે અમે વેલ સુધી ધસી પડ્યા. ના છૂટકે અધ્યક્ષશ્રીએ અમને ચારે ચાર, ચૈતરભાઈ વસાવા હોય, anant patel હોય ને તુષારભાઈ ચૌધરી, અમને ચારે ચાર ધારા આદિવાસી ધારાસભ્યોને આજના દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના પણ ધારાસભ્ય છે, તે પણ આદિવાસી છે, તમારા સમર્થનમાં આવ્યા છે, નથી આવ્યા?
ભાજપના ધારાસભ્યો ક્યાં મોઢે બેઠા છે એ જ ખબર નથી પડતી કે આદિવાસીઓનો મુદ્દો આવે તે રીતે એ વખતે અમને એમને આદિવાસીઓ લગતો મુદ્દો આવે એમને સમર્થન આપવું જોઈએ, પણ કેના દબાવથી બોલી શકતા નથી. એમના હોઠ બી બંધ છે, હાથ બી બંધ છે ને જાહેરમાં અમે કહીએ છીએ કે સત્યાવીસ સત્યાવીસ આદિવાસી ધારાસભ્યો હોય, આખા ગુજરાતના આદિવાસી દીકરા દીકરીઓને અન્યાય થતો હોય, એમને અમે અપેક્ષા રાખતા હતા કે આપણને સમર્થન આલશે, પણ એ લોકો કદી પણ સમર્થન આલતા નથી, આલવાના નથી એવું અત્યારે લાગી રહ્યું છે. એમને સાચા દિલથી જો લોકશાહી ઢબે જો એ લોકપ્રતિનિધિ હોય તો આદિવાસીઓનો મુદ્દો આવે ત્યારે એમને સમર્થન આપવું જોઈએ.
જી, જરૂરથી હતા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીને આજના દિવસે અધ્યક્ષે ચારે ચાર ધારાસભ્યો છે તેમને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે અને મામલો આદિવાસી વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે તે છે. Navajivan News પર વિધાનસભાની પૂરેપૂરી અપડેટ આપ સુધી પહોંચતા રહેશે. આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.